અમરેલીના મોટી કુકાવાવ ગ્રામ પંચાયત કચેરી ખાતે મફત પ્લોટના લાભાર્થીઓને સનદ વિતરણ કરવામાં આવ્યું હતું. મોટી કુકાવાવ ગ્રામ પંચાયત કચેરી ખાતે વર્ષોથી મફત પ્લોટના જૂના પ્રશ્ને સિટી સર્વે દ્વારા ભાડું વસૂલ થતું ન હતું, જેની રજૂઆત લોકોએ સરપંચ સંજયભાઈ લાખાણીને કરતા તેઓએ આ પ્રશ્ને વિસ્તારના ધારાસભ્ય અને ગુજરાત રાજ્ય વિધાનસભાના નાયબ મુખ્ય દંડક કૌશિકભાઈ વેકરિયાને રજૂઆત કરી હતી. તે સંદર્ભમાં ફાસ્ટ કામ કરી સિટી સર્વે કચેરીથી એ એ ઝાલા તેમજ એસ એસ પરમાર હાજર રહી લોકોને તેમના પુરાવા સાથે ડોક્યુમેન્ટ આપેલા હતા, જેમાં મફત પ્લોટ કુલ ચુમ્મોતેર લાભાર્થી લોકોએ લાભ લીધો હતો. જો કે ઘણા સમયથી લોકો સિટી સર્વે કચેરીના કામ બાબતે લોકો ઓફિસે ચક્કરો લગાવતા હતા, ત્યારે ગત સાંજે સિટી સર્વેના અધિકારી ખુદ ગ્રામ પંચાયતે આવી કામ કરી આપતા કુકાવાવ સરપંચ સંજયભાઈ લાખાણી દ્વારા આવેલ અધિકારીઓ તેમજ ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક કૌશિકભાઈ વેકરિયાનો આભાર વ્યક્ત કર્યો હતો, તેમજ કુકાવાવ ગામના વિકાસ કાર્યોને સતત વેગ મળતો રહે તેવી ભાવના વ્યક્ત કરી હતી.
માતરમ, ભારત માતા કી જય. આજરોજ મોટી કુકાવાવ ગામ ખાતે હું સરપંચ શ્રી સંજયભાઈ લાખાણી, જે વર્ષો જૂનો પ્રશ્ન હતો, ગરીબી રેખા નીચે જે માણસો આવતા હતા, જેમને મફત પ્લોટ વિતરણ કરવામાં આવ્યા હતા. વર્ષોથી એ લોકો ચક્કર કાપતા હતા કે ભાઈ, સિટી સર્વેમાં અમારા નામ ચડતા નથી. જેમને માનનીય ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક શ્રી કૌશિકભાઈ વેકરિયાના અમે રજૂઆત કરતા આ લોકોનું વર્ષોથી જે પ્રશ્ન હતો તેમનું તત્કાલ નિરાકરણ કરવામાં આવ્યું છે. ત્યારબાદ આજે સિટી સર્વેની ટીમ જે અમારી ગ્રામ પંચાયત કુકાવાવ મોટી તરફ પધારી અને આજે તમે જોઈ રહ્યા છો કે સિટી સર્વેનું કિરાયું વસૂલાત જે ગ્રામ પંચાયત ખાતે થઈ રહી છે, તે બદલ નાયબ મુખ્ય દંડક શ્રી કૌશિકભાઈ વેકરિયાનો હું સરપંચ સંજયભાઈ લાખાણી તરફથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને આટલા લોકો જે બેઠા છે, જે વર્ષોથી રાહ જોઈને બેઠા હતા, જેમની દુઆઓ કાયમિક એમની સાથે છે, તેવું વર્તન કરી અને સરપંચ તરીકે હું પણ કૌશિકભાઈ વેકરિયાને ગામ તરફથી પણ ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું કે આવા સેવાભાવી કાર્ય કરી અને લોકોનો વર્ષો જૂનો પ્રશ્ન આજે સોલ્યુશન કરી અને લોકોના સ્મિત ઉપર તમે હસી જોઈ રહ્યા છો, તે બદલ ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.
ઠાકર છે. મારું ગામ મોટી કુકાવાવ છે. મારે સનદ બાબતનો અઢારથી વીસ વર્ષનો જૂનો પ્રશ્ન હતો અને કિરાયાની પાવતી પંડિત દીનદયાલ યોજનામાં જોડવાની હતી. તે વારંવાર સિટી સર્વે ઓફિસે હું જાતો અવારનવાર, ત્યારે બેન હાજર ન હોય કે ઝાલા સાહેબને અમરેલી મળવાનું છે. એ મારે કૌશિકભાઈ, અમારા ધારાસભ્ય, અમારા સંજયભાઈ લાખાણીએ વાત કૌશિકભાઈ વેકરિયાને કરી, અમારા ધારાસભ્યને, કે જેથી અમારે સંજયભાઈએ અમારું પ્લોટનું બધું નિરાકરણ કર્યું. એ બદલ સંજયભાઈ લાખાણીનો, કૌશિકભાઈનો અને સિટી સર્વેનો ખૂબ ખૂબ આભાર. હું સંજયભાઈ મનુભાઈ ઠાકર.
હું મોટી કુકાવાવમાં રહું છું અને જે ઘણા ટાઈમથી અમારા જે પ્લોટ અમને મળ્યા હતા અને જે સિટી સર્વેનું જે કામગીરી હતી, અમે બહુ ધક્કા ખાધા અને ઘણા ટાઈમથી અમારું કામ નહોતું થતું. આજે અમે મોટી કુકાવાવ ગ્રામ પંચાયત આવ્યા છીએ અને સાહેબ છે અધિકારી, એ બધા આવી અને અહીંયા કામ કરી દીધું છે. અને જે કૌશિકભાઈ વેકરિયા અથવા અને સરપંચશ્રી, એના હિસાબથી અમારું કામગીરી થઈ ગઈ છે. એ બદલ બધાનો આભાર ખૂબ ખૂબ.
પ્રકાશ વઘાસિયા સાથે C N twenty four news, Amreli.